આમ જો રક્ષાબંધન સ્પેશિયલ ઓફરમાં તમારા માટે પચાસ પીસનો કેટલોગ, બરોબર, ચારસો માં એક અને આઠસો માં બે, all India free home delivery ની અંદર મળી જશે. આમના ફોટા જોઈએ તો આપણે વોટ્સઅપમાં મેસેજ કરી દો, પીસ તમને ઓપન કરીને બતાવી દઉં, બરોબર. આમ જો તમે બ્લાઉઝ નું જે અસ્તર લેવા જાઓ ને એના ભાવમાં તમને સાડી મળી જશે, બરોબર. એકદમ મખમલ જેવું કૂણું માખણ કપડું આવશે, સો ટકા વેટલેસ. તમારી બેનને જો સાડી તમારે રક્ષાબંધનમાં ગિફ્ટ કરવી હોય તો ફટાફટ છે ને તમારો ઓર્ડર બુક કરાવી દો. આપણા વોટ્સઅપમાં મેસેજ મોકલો, ચારસો વાળી સાડીના ફોટા મોકલો એટલે તમને મોકલી આપશો. જો મસ્ત મજાની એવી ડિઝાઇન રહેશે અને મેચિંગ બ્લાઉઝ છે, બહુ બધી ડિઝાઇનો છે. અમને ફોટા જોઈએ તો આપણે વોટ્સઅપમાં મેસેજ કરો, હજી એક ડિઝાઇન તમને ઓપન કરીને બતાવી દઉં. આમ જો કલમકારીની સાડી આવે, જે હેવીમાં લેવા જાઓ ને તો પચીસો થી ત્રણ હજાર રૂપિયામાં આવે ને સેમ ડિઝાઇન તમને વેટલેસ કપડાની અંદર બેઠાવેલી મળશે. આમ જો મખમલ જેવું કૂણું માખણ કપડું આવશે, બરોબર. ઘરકામ અથવા રનિંગ રૂટિન વાઇઝમાં જેમને સાડી જોઈએ ને એમના માટેની રીલ્સ છે, તો ફટાફટ આ રીલ્સને શેર કરી દો. મસ્ત મજાનું જો શાનદાર એમનું પાલવ આવશે ને મેચિંગ બ્લાઉઝ આવશે અને આ ફ્રેશ સાડી છે, ફૂલ સાઈઝ આવશે, ફૂલ પન્નો આવશે, ફૂલ કટ આવશે, ટૂંકી સાડી, સેકન્ડ સાડી નથી. ઓનલી ફોર ચારસો માં એક અને આઠસો માં બે. તો ફટાફટ અમને ફોટા જોઈએ તો વોટ્સઅપમાં મેસેજ કરો ને આ રીલ્સ તમારી શેરીને શેર કરવાનું ના ભૂલતા. Thank you.